જો ખેલ ગયે પ્રાણો પે. આ રચના સર્વપ્રથમ વાર હું ગાઉં છું અને ડાયરામાં લગભગ કોઈ ગાયું નથી, પણ આ આ રચનાની શરૂઆત આ ધરાની અંદર કરું છું ત્યારે જો ખેલ ગયે પ્રાણો પે શ્રી રામ કે લીએ, જો ખેલ ગયે જય દાદા હનુમાન, જય દાદા હનુમાન. જો ખેલ ગયે પ્રાણોं पे श्री राम के लिए, एक बार तो हाथ उठा दो मेरे हनुमान के लिए, एक बार तो हाथ उठा दो मेरे हनुमान के। जो खेल गए प्राणों पे, जो खेल गए प्राणों पे, जो खेल गए प्राणों पे श्री राम के लिए। એક વાર બધા હાથ ઊંચો કરો હનુમાનજી મહારાજ માટે. જો ખેલ ગયે પ્રાણોं पे श्री राम के लिए, एक बार तो हाथ उठा दो मेरे हनुमान के लिए। જય કષ્ટ ભંજન દે, કષ્ટ ભંજન દે. एक बार तो हाथ उठा दो मेरे हनुमान के लिए। जय हो। ओ सागर को लांघ के इसने सीता का पता लगाया, सागर को लांघ के इसने सीता का पता लगाया, प्रभु राम नाम का डंका लंका में बजा के आया, प्रभु राम।
જીટી હાઈસ્કૂલ ગ્રુપ દ્વારા શું કાર્ય કરવામાં આવ્યું છે?
આપણું જે ગ્રુપ છે જીટી હાઈસ્કૂલ ગ્રુપ ઓગણીસો પંચાણુંનું, એમાં આજે હનુમાન જયંતીના નિમિત્તે આપણે લાપસી વિતરણનો કાર્ય કરી રહ્યા છે.
ને કયા કયા એરિયામાં?
અને આપણે જે એરિયા છે એ નીલકંઠનગર, મામલતદાર, આઈટીઆઈ, મસ્કા, ત્યાં સુધી આપણે લાપસી વિતરણ છે કરેલ છે. આપણા ગ્રુપની કામગીરી તો આમ તો ઘણી બધી છે, પણ એમાં થોડીક કામગીરી વિશે થોડીક માહિતી આપું તો એની અંદર સૌથી પહેલાં જે બહુ સારું કામ થઈ રહ્યું છે એ ઉનાળામાં જે આપણે ચાર પાંચ જગ્યાએ પાણીના જે ઠંડા પાણીના કુલર છે આપણે મૂકેલા છે. બહારથી વ્યક્તિ આવે, ગામડાના વ્યક્તિ આવે છે, એના એના માટે પાણીની જે સગવડ છે એ રાખવામાં આવી છે. ખૂબ જ સારું કામ થઈ રહ્યું છે. અને બીજું એ કે નવરાત્રિમાં આપણે નવે નવ દિવસ ઘાસચારાનો વિતરણનો કાર્યક્રમ છે એ રાખેલો હતો અને નવે નવ દિવસ આપણે એ કામ છે એ કરેલો હતો. અત્યારે થોડોક ટાઈમ પહેલાં મહાવીર જયંતિના પણ આપણે લાપસી વિતરણનું કામ કરેલું હતું. નવરાત્રિના સાતમના દિવસે આપણા ગ્રુપમાંથી આપણે બધા ભેગા થઈ અને બધા મિત્રોએ સાથ સાથે મળી અને નાની બાલિકાઓ માટે આપણે એક એવી સારી કીટ બનાવી હતી અને એને આપણે શું કહેવાય એનું વિતરણ કરેલું. વાળો છે, ઉપરવાળો છે, જેટલું તમે દાન કરશો એટલું તમારા વિશેષ છે એ તમને પ્રાપ્ત થશે.
ધન્યવાદ ચંદ્રેશભાઈ.
लंका में बजा के आया प्रभु राम। છે प्रभु राम नाम का डंका लंका में बजा के आया। माता अंजनी ओ છે माता अंजनी की ऐसी संतान के लिए, माता अंजनी की ऐसी संतान के लिए, एक बार तो हाथ उठा दो मेरे हनुमान के लिए। एक बार तो हाथ उठा दो मेरे हनुमान के लिए। जय कष्ट भंजन दे, कष्ट भंजन दे, कष्ट भंजन दे। तुमसे बढ़कर दुनिया तुमसे तो क्या कोई और, आज दिल की बात आ गई। जय कष्ट भंजन दे, जय कष्ट भंजन दे। हाँ क्या ओ लक्ष्मण को बचाने की जब सारी आशाएं टूटी, ओ लक्ष्मण को बचाने की जब सारी आशाएं टूटी, ए पवन वेग से जाकर लाए संजीवनी बूटी। जय श्री राम, जय श्री राम। ओ लक्ष्मण को बचाने की जब सारी आशाएं टूटी, ये पवन वेग से जाकर लाए संजीवनी बूटी। ये છે ઓ.